નમસ્કાર દર્શક મિત્રો, LGT ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ બગદાણા વિવાદ, એટલે કે બગદાણા બબાલ હજુ સુધી શાંત નથી થઈ. મિત્રો, બગદાણાની બબાલ દિવસે ને દિવસે વધતી જશે. એવામાં એક લોક સાહિત્ય કલાકાર વજુભાઇ આહીર લાઈવ થઈ શું બોલ્યા, એક સંદેશ આપ્યો છે અને તમે જોઈ શકો છો. બગદાણા વિવાદને લઈને કર્યો મોટો ખુલાસો વજુભાઈ આહિરે. તો મિત્રો, વજુભાઈ આહિર શું બોલ્યા, વિડીયો
જય દ્વારકાધીશ મિત્રો, હું લોક સાહિત્યકાર વજુભાઈ આહીર. અને બગદાણાની જે બબાલને આજ 27-28 દિવસ જેવું ટાઈમ થયો છે. ક્યારેય 27-28 દિવસની આ મેટલમાં મેં ક્યારેય વિડીયો નથી બનાવ્યો, ક્યારેય હું કશું બોલ્યો નથી અને મારે બોલવું પણ નથી, કારણ કે આ કામ ન્યાયતંત્રનું છે. આ કોઈ સમાજ હામ હામો વ્યક્તિગત લડાઈ છે. આ કોઈ સમાજને હામ હામા બધાડવાની એવી કોઈ મેટલ જ નહોતી. પણ આજે જે કોળી સમાજ વિરુદ્ધ આહિર સમાજ, આહિર સમાજ વિરુદ્ધ કોળી સમાજ જે મેટલ કરી નાખી ને, એમાં 5 થી 7 લુખાવનો જ ફાળો છે મેન. એ પછી કોળી સમાજના હોય કે આયર સમાજના હોય, પોતાના વ્યૂઝ આપવા માટે થઈ, પોતાને સબસ્ક્રાઈબર વધારવા માટે થઈ અને આ સમાજને હામ હામાં લઈ આવી દીધા સાહેબ. મારી તો બધા સમાજને, 18 વર્ણને એક અપીલ છે કે સાહેબ, જે વ્યક્તિગત લડાઈ હોય ને એને વ્યક્તિગત સુધી જ રહેવા દેજો, એને સમાજ સુધી ના લઈ આવજો. સમાજ હામ હામાં આવે ને એટલે બહુ તકલીફ પડે છે. ઘણાઓને સંબંધ એવા હોય, ઘણાઓને એવું ગ્રુપ સર્કલ હોય, ઘણાઓને મિત્રતા એવી હોય. સમાજને હામ હામી લઈ આવવાની ક્યાંય મેટલ જ નથી આવતી સાહેબ. જે લડાઈ હોય ને પર્સનલ જ હોય, વ્યક્તિગત જ લડાઈ હોય. હા, કે સમાજ વિશે કોઈ ખરાબ બોલ્યું હોય તો સમાજને એનો જવાબ આપવો પડે. આ તો ક્યાંય એવું નહોતી, પણ આ 5-6 લુખા એવા છે ને જેની કાંઈ વેલ્યુએશન નથી, જેનો ઘરમાં કઈ હાલતું નથી, જેને ઘરના સભ્યો સ્વીકારે એમ નથી, એ મોબાઈલ સામે રાખીને એવા વિડીયા બનાવી અને અપલોડ કરી દે. અને આપણી ભૂલ એવી છે સાહેબ કે આપણે આવા વ્યક્તિને પ્રોત્સાહન આપીએ. આપણે આવા વ્યક્તિને, આપણામાં બુદ્ધિ એટલી કેટલી ગણવી કે આપણે આવા વ્યક્તિના વિડીયા શેર કરીએ. જે સમજદાર માણસ હોય ને આ વિડીયાને ઇગ્નોર કરે, એને શેર ના કરે. પણ આ લુખાઈએ એવું કર્યું છે કે સાહેબ, કોળી સમાજ વિરુદ્ધ આયર સમાજ ને આયર સમાજ વિરુદ્ધ કોળી સમાજ કરી નાખ્યું છે. ખરેખર આ ન થવું જોઈએ. આજ કોળી સમાજના દીકરાને આયર સમાજ ઉપર ખીચ ચડે, આયર સમાજના દીકરાને કોળી સમાજ ઉપર રીહ ચડે, આવું શું કરવા કરવું જોઈએ? આ લડાઈ તો વ્યક્તિગત હતી અને ન્યાયતંત્ર એનું કામ કરતું હતું જ. તમારે બોલવાનું કોઈએ કીધું નહોતું, કોઈએ તમને ફરમાઈશ નહોતું દીધું કે તમે બોલો.
પણ જે મેટલમાં તમે ગયા હો ને તો એટલો ખ્યાલ રાખવો જોઈએ કે આનો મતલબ શું થશે. કાંઈ વધારે કેવું નથી, મારે કોઈના નામ દેવા નથી, પણ આ લુખા છે ને એના વિડીયાને તમે શેર ના કરજો, એના વિડીયાને તમે પ્રોત્સાહન ના આપજો. નકર આજ આ બે સમાજને હામ હામા કરે, કાલ ત્રીજા સમાજને સામે કરશે. આ લોકોનું કામ જ એવું છે, પોતાને વ્યૂ મળે, પોતાને સબસ્ક્રાઈબર મળે અને કાંઈ વેલ્યુએશન નથી, એ જ વિડીયા બનાવે છે. જય દ્વારકાધીશ.